મમ્મી, પપ્પા, હેલો, ટાઈમ થઈ ગયો.
તો આ યાર, એકવાર ફરીથી નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આ તેમના મમ્મી પપ્પાને લઈને હરિભા ક્યાં જઈ રહ્યા છે તમે બધા વિચાર્યું છે. તો મિત્રો, જે પણ એસબી હિન્દુસ્તાનીનો સાચો ફેન હશે ને એ જ કોમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન લખશે, કારણ કે મિત્રો, આજના સૌથી મોટા સમાચાર છે અને આ સમાચાર એક ખુશીના સમાચાર છે. જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આપણા એસબી હિન્દુસ્તાની ટીમના ફેમસ એક્ટર એવા અને હરિભા, તેમને તમે જાણતા જ હશો. મિત્રો, આજે તેમણે એક નવી પેટી ગાડી છોડાવી છે. જી હા મિત્રો, સ્કોર્પિયો નામની બ્લેક સ્કોર્પિયો ગાડી છોડાવી છે, જે બ્લેક ઘોડા સામે જાણીતી હોય છે. હા મિત્રો, કોમેન્ટની અંદર એકવાર કોંગ્રેચ્યુલેશન લખી લેજો. આજ દિવસ સુધી તમે ઘણી જગ્યાએ જોયું હશે કે મોટા મોટા સેલિબ્રિટીઓ જ આવી મોંઘી મોંઘી ગાડીઓ છોડાવતા હોય છે, આવા મોંઘા મોંઘા સાધનો ખરીદતા હોય છે. પરંતુ મિત્રો, આપણા ગુજરાતના એક ફેમસ એક્ટર એવા એસબી હિન્દુસ્તાની ટીમના હરિભા, તેમણે પણ મિત્રો એક સ્કોર્પિયો ગાડી છોડાવી છે. અને હાલમાં જ થોડા સમય પહેલાં ખેંગારજીના નામના, એટલે કે ખેંગારજીને પણ તમે ઓળખતા હશો, તેમણે પણ એક મોંઘી દાટ ગાડી ખોલ છોડાવી હતી, જેનું નામ હતું થાર રોક્સ. હવે મિત્રો, આ બંને ભાઈઓની બંને ગાડીઓ જોઈને ખરેખર એટલી સરસ લાગી રહી છે. તો કોમેન્ટની અંદર હજુ સુધી કોંગ્રેચ્યુલેશન લખ્યું છે કે નથી લખ્યું, કોમેન્ટની અંદર જણાવજો. અને મિત્રો, આ યાર ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે, એટલે કે એસબી હિન્દુસ્તાનની અંદર જ્યારે પણ વીડિયો આવે છે તે આપણી ચેનલની અંદર, એટલે આપણે કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ લખવાનું કહીએ છીએ. તો એકવાર તમારું નામ અને ગામ કોમેન્ટની અંદર લખી લેજો અને નવો વીડિયો આવશે જ્યારે એસબી હિન્દુસ્તાનીનો, ત્યારે તમારું નામ અને ગામ લાઈવ વિડીયોની અંદર લેવામાં આવશે. તો ખાસ કરીને કયા ગામથી વીડિયો જુઓ છો કોમેન્ટની અંદર જણાવજો અને તમારું નામ લખી લેજો, એટલે અમને સરળતા રહે. અને ખાસ મિત્રો, નમ્ર વિનંતી કે કોમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન લખી લેજો. વિડીયોને બને તેટલો શેર કરજો. એસબી હિન્દુસ્તાનીના સૌથી મોંઘી દાટ અને એક સરસ મજાની એક નવી ગાડી આવી ગઈ છે હરીભાની. તો કેટલા લોકોને આ ગાડી ગમી, કારણ કે બ્લેક ઘોડાના નામે આ હરીભા ઉપર બેસ્ટ શૂટ કરે છે. તો મળશું એક તાજી અને નવી અપડેટ સાથે, ત્યાં સુધી thanks for watching.